પત્રકારો વિરુદ્ધ ખોટી ફરિયાદોને લઈને બોડેલીના પત્રકારોએ પ્રાંત અધિકારીને આવેદન આપ્યું. દેશના લોકશાહીના ચોથા સ્તંભ ગણાતા પત્રકાર સમાજ હિત અવિરત કાર્યરત રહે, તેઓનો તથ્યને જનસમક્ષ મૂકી જનજાગૃતિ ફેલાવે, તેમ છતાંય છેલ્લા કેટલાય સમયથી પત્રકાર મિત્રો વિરુદ્ધ ખોટી અને આધારહીન ફરિયાદો નોંધાઈ રહી હોવાના સામે આવ્યું છે. આ અંગે બોડેલી પ્રેસ ક્લબ દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી યોગ્ય ન્યાયની માંગણી કરવામાં આવી છે. વિજાપુર મહેસાણા ફૂડ વિભાગ રેડ બાદ નકલી ઘી પનીર ફેક્ટરી અંગે રિપોર્ટિંગ કરતા પત્રકાર તેજસ દવે પર ફેક્ટરીના માલિક દિનેશ પટેલ તથા અન્યોએ હુમલો કરી તેમનો કેમેરો અને માઇક તોડી પાડ્યો અને આ મામલે એફઆઈઆર દાખલ કરી ચૂકી છે, પરંતુ આરોપીઓ વિરુદ્ધ વધુ કડક પગલાંની માંગ ઉઠી છે. અમદાવાદ ઘાટલોડિયા ડિજિટલ મીડિયા પર દેશી દારૂના અડ્ડાનો પર્દાફાશ કર્યા બાદ 10થી 12 દિવસ પછી બુટલેગરો દ્વારા પત્રકાર જયમીન પ્રજાપતિ તથા અન્ય 3થી 4 પત્રકારો પર ખોટી ફરિયાદ નોંધાઈ. બુટલેગરો સામે કડક કાર્યવાહી અને પત્રકારોને ન્યાય આપવાની માંગ ઉઠી છે. છોટાઉદેપુર નસવાડીના કલેડિયા પત્રકાર નૈનેશ તડવી ભૂમાફિયાઓના કિસ્સાનો પર્દાફાશ કરવા જઈ રહ્યા હતા ત્યારે તેમના પર હુમલો કરી ગાળો ભાંડી અપશબ્દો બોલવામાં આવ્યા હતા તથા તેમના વિરુદ્ધ ખોટી ફરિયાદ નોંધાઈ નૈનેશ તડવીને ન્યાય મળે તેવી માંગ સાથે પ્રેસ ક્લબે રજૂઆત કરી. પત્રકારો વિરુદ્ધ દાખલ થયેલી ખોટી ફરિયાદો તાત્કાલિક રદ કરવા તેમજ પત્રકારોને હેરાન કરનાર ભૂમાફિયાઓ, બુટલેગરો તથા ગુંડા તત્વો સામે કડક કાનૂની કાર્યવાહી કરી પત્રકારોની સુરક્ષા તથા સ્વતંત્રતા જળવાઈ રહે તેવી રજૂઆત બોડેલી પ્રાંત અધિકારીને કરી હતી. બોડેલી પ્રેસ ક્લબના પત્રકારોએ સ્પષ્ટ કહ્યું હતું કે પત્રકારોને નિર્ભય રીતે કામ કરવાની સ્વતંત્રતા જળવાય તે દરેક સત્તાધિકારી તથા નાગરિકોની ફરજ છે. પત્રકારોના પર થતા હુમલા અને ખોટી ફરિયાદો લોકશાહી તંત્રને દબાવવાનો પ્રયાસ છે. ખોટી ફરિયાદ તેમજ પત્રકારોને હેરાન કરનારાઓ સામે કડક પગલાં લેવામાં આવે તેવી માંગ સાથે બોડેલીના સમસ્ત પત્રકારોએ બોડેલી પ્રાંત અધિકારી ભૂમિકા રાઓલને આવેદનપત્ર આપ્યું હતું. Reporter Darji Jignesh, BN news Gujarati, Bodeli, Chhota Udepur.
આજરોજ અમે બધા પત્રકારો બોડેલી સેવા સદન ખાતે પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. હું નૈનેશ તડવી, હું કલેડિયા ગામે જે ભૂમાફિયાઓ દ્વારા માટી ખનન કરીને એ ખાનગી જગ્યામાં નાખવામાં આવતી હતી તેને હું ઉજાગર કરી હતી. વડપર ટુડે અખબારમાં એ અહેવાલ પ્રસારિત કરતા મારા પર ખોટી ફરિયાદ કરવામાં આવી છે, તેને અમે સખત શબ્દોમાં વખોડી કાઢી. આજે પ્રાંત અધિકારી સાહેબને મારા વિરુદ્ધ જે ખોટી ફરિયાદ થયેલી છે તેને તાત્કાલિક અસરથી રદ કરવામાં આવે તેવી માંગ સાથે બધા પત્રકારો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને સાથે સાથે એની ઊંડાણપૂર્વક તપાસ કરી મને ન્યાય મળે તે માંગ કરવામાં આવી છે.
આજ રોજ બોડેલી પ્રાંત અધિકારીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં અમારા પત્રકાર મિત્ર નૈનેશ તડવી, નસવાડી તાલુકો, જેમણે એક માટી ખનન થતું હતું, માટી ખનન જે ભૂમાફિયાઓ દ્વારા કરવામાં આવતું હતું તે કરડિયા ખાતે નાખવામાં આવતી હતી. તેમાં અમારા નૈનેશભાઈ તડવીએ વર્લ્ડ ટુડેમાં એ જે ઉજાગર કરેલું છે તેના અનુસંધાને આ લોકોએ અમારા નૈનેશભાઈ પત્રકાર તડવીને ધમકી આપેલી છે અને એમની પર ખોટી એફઆઈઆર દાખલ કરેલી છે. તે એફઆઈઆર રદ કરવા બાબતે આજ રોજ બોડેલી પ્રાંત અધિકારીને એક આવેદનપત્ર આપી અને એને અમારા નૈનેશભાઈ તડવીને ન્યાય મળે અને એ એફઆરઆઈ તત્કાલ ધોરણે રદ કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી છે.
માફિયા સામે તપાસ થાય.
અને માફિયાઓ સામે તપાસ કરવા તેમને રજૂઆત કરેલી છે.